ધારી તાલુકાના વિદ્યાર્થીઓ દ્વારા ફોરેસ્ટ બીટગાર્ડ પરીક્ષામાં ગોટાળા મુદ્દે આવેદન. ગૌણ સેવામાં સીબીઆરટીની પદ્ધતિ બંધ કરવામાં આવે અને દરેક નામાવલી સાથે ટકાવારી જોડવા માંગ. જાણવા મળતી વિગત મુજબ, વન વિભાગ તરફથી ફોરેસ્ટરની ભરતી પ્રક્રિયા અને પરિણામ આવ્યા બાદ સીધી ભરતી કરવાની નામાવલી બહાર પાડતા આના વિરોધમાં ધારી તાલુકાના આશરે 30થી 35 વિદ્યાર્થીઓએ આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમનો સવાલ એ હતો કે જેની ભરતી કરવામાં આવી હોય તેમની માર્કની ટકાવારી જાહેર કરો, અન્યથા અમારે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ પર બેસવાની ફરજ પડશે. હોશિયાર વિદ્યાર્થીઓ રહી ગયા અને ઓછા ટકાવાળા આગળ આવી ગયા. ગૌણ સેવામાં સીબીઆરટીની પદ્ધતિ બંધ કરવામાં આવે અને દરેક નામાવલી સાથે ટકાવારી જોડવામાં આવે તેવી માંગ હતી. ખાસ કરીને ફોરેસ્ટના દરેક ઉમેદવારની માંગણી છે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે તેમાં ફક્ત નામ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તેના બદલામાં દરેક ઉમેદવારના નોર્મલાઇઝેશન મેથડ પહેલા વાસ્તવિક માર્કસ કેટલા હતા અને નોર્મલાઇઝેશન મેથડ લાગુ કર્યા બાદ કોના કેટલા માર્ક્સ વાઇઝ પ્રસિદ્ધ કરવામાં આવે. જો એસએસસી, સીજીએલ, આઈબીપીએસ, આરઆરબી, ગુજરાતની પોલીસ ભરતી બોર્ડ તમામ માહિતી સાથ મેરિટ યાદી પ્રસિદ્ધ કરે છે તો ગૌણસેવા શા માટે ન કરે? આ આવેદનના માધ્યમથી દરેક વિદ્યાર્થી દ્વારા વિનંતી કરવામાં આવી છે કે આ સીબીઆરટી પદ્ધતિ દૂર કરવામાં આવે, કેમ કે આ પ્રયોગ ખૂબ નિષ્ફળ સાબિત થયો છે અને આ પદ્ધતિનો ભોગ સૌથી વધારે મહેનતુ વિદ્યાર્થી બન્યા છે. દરેક ઉમેદવારને સમાન અવસર મળે તે માટે જીપીએસસી અને પોલીસ ભરતી બોર્ડની જેમ ઓફલાઇન મોડથી પરીક્ષાનું આયોજન કરવામાં આવે તેવી માંગ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહી છે. અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.